કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે કાપવાની છે કેક. સત્તરસો કે પૂરા થઈ ગયા ને, એટલે તમારા બધાએ સાહ સહકારથી આજે અમે અહીંયા પૂગી ગયા છે સત્તરસો કે. એટલે આપણે આજે કાપીશું કેક. એટલે આવો નવો તમે વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો અને વિડીયો અમારો જોતા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને નવા હોય તો તમે વિડીયોમાં બનતા રહેજો. તમે વિડીયોમાં નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મારા વાલા, એટલું કહું છું. આજે આપણે વાડીએ પોલીસ મૂકી દીધી છે. આ ચણા રાતમાં થઈ ગયા છે ને તો ચોર બહુ આવે છે, ચણા ખાવા બહુ માણસો ઉપાડી જાય છે. એટલે છે ને આપણે મૂકી છે પોલીસ. આ ચણા છે ને રાતમાં એટલા એટલા હાયર ઉપડી જાય છે ને એની વાત કરો. એટલે આપણે વાડીએ મૂકી દીધી છે આજે પોલીસ. એટલે આગળ જોવો વિડીયોમાં. હલો, પોલીસ હવે અહીં આપણે મૂકી દીધી છે. ટાઈમ થઈ ગયો છે.
તે કેમ અટાણે તમે પોલીસ મૂકી?
હવે સૈણા ખવાઈ જાય છે, શું કરવું
રોજ તે કોઈ ખબર નથી.
હવે? હુવેરા ખાતા હોય કે રોજડા ખાતા હોય કે કોણ ખાતું એ ખબર નથી.
હમ.
એટલે આપણે આજ પોલીસ મૂકી છે, કારણ કે કાંઈક તો કરવું ને શું કરવું.
ક્યાં તમારી પોલીસ?
પોલીસ પોલીસ આપણી આગળ આવે છે. હાલો
હમ.
ચાલો, આપણી પોલીસ જો અહીંયા ઊભી છે.
મારા છીણા લઈ જાય છે કાયમ. આજ હવે પોલીસ મૂકી છે, આજ આખી રાત રહેવું છે એની વાહે. અટાણમાંથી ત્યાં અમે હાજરમાં જ છીએ. ભૂતેદાની કુદેદાની, જો મારા કલેજા પૂછવેદાની ભૂતેદાની.
કોણ ત્યાં સૈણા સૈણા કોણ ખાવા આવે?
ભાઈ છીણા રાતમાં ઉપાડી જાય છે.
તે તમે તમે આજથી આ શું પોલીસના કપડાં પહેર્યા છે?
આમાં
આ પોલીસ મૂકી છે પોલીસ આજ.
હા,
આજ તો અહીંયા બેહવાનું છે આપણે, કે રોજડા આવે છે કે હુવર આવે છે કે માણસો ખાય છે.
હે
આ એટલા એટલા કેરા કાયમ ઓછા થઈ જાય તો આપણે આજ તો જોવું તો જોઈએ ને. આપણે કરી દીધી પોલીસની કાર્યવાહી શરૂ, એટલે આપણે આગળ અહીંયા બેસવાનું છે.
હા હા
આજ આ જોવાનું છે કે આ છે હું એમ.
આ બેહવાનું છે. હા હા, મારા કલેજા આજ કોઈ ના આવે તારે.
તે તમે હવા લગી જાગવાના છો?
હા, હવાર ઊંધી, કાલે હવાર ઊંધી હતો.
તે ચાક આ આ સૈણા નથી ખાતી ને?
હા, નાય નાય, એ શું ખાય?
હા, નકી આ આ આને ગમે ત્યાંથી ઉપાડ્યો અને તે છે ઉપાડ લે
ના રે ને, કેરા ઉપાડીએ ગઈ તો આપણે તો છોકરો હતો થોડોક લઈ જઈએ, કેરા ને કેરા વીએ ગયા.
એવું છે.
હું એટલા બધા થોડા ખાતી હોય શેણા ખાવ તો.
હા, એટલા બધા થોડા ખાયા.
ઈ તો આજ તો તમને મૂકી છે પોલીસ આપણે, તો આજ તો ખબર પડી જાહે કોણ છે ને કોણ નહીં.
હા હા, તો ખબર પડી જાય કોણ છે.
કાયમ તમારા શેણા જાય છે તો તે આજ તો ખબર પડી જાહે કોણ છે ને કોણ નહીં.
હા હા, પડી જાય ને, પડી જાય.
નહીં પડી જાય તો એ પછી તો તમે તો આજ અહીં બેસવાનું. તો આવા ચશ્મા બસમા પહેર્યા છે તો તમને શું આમાં દેખા હે?
હા હા હા, હેલો,
હે આલ્યો તો આ તમારે બત્તી અને હું બગાડે પપોડું.
હા, તો ભૂંગળા મંગાવી દે.
આપણે આજ જોવું છે.
હવે કોણ દીકરો આવે છે તો ખબર પડે એને.
તો તમે આખી રાત જાગવાનું છે?
હા, આખી રાત જાગો છે. આ જના ખાલી થઈ જાય ક્યારે હાલે ક્યાંય કોઈ દી.
હમ. કેટલાક વીઘાના સૈણા બાપા?
આમાં રોજ આવે છે, માણા લઈ જાય છે.
કેટલા વીઘાના વાવ્યા છે?
એટલે વીસ વીઘાના.
એવું છે ને?
હા સીના.
પણ હવે તો પાકી ગયા છું.
અરે પાક્યા ગયા, હજી તો પાણી પાવું જવું.
એવું છે એમ ને?
હા, આખી રાત.
તો આજે આખી રાત અહીં બેહવાના?
કાલ જવાની કે હુવાડા આવ્યા હતા.
કેટલાક રોજડા આવે?
રોજડા દસ છે.
હા, આ તમે કારા ચશ્મા પહેર્યા છે, દેખાય તમને?
હા, એ તો દેખાય, રાતનું તો દેખાય.
એવું છે?
હા, એ તો આમ છે આમ આડેધડ ગયા ઘઉંમાં.
હમ.
હા, એ તો પાઠો લઈને લેવું તરવાય હતી છે અહીંયા.
તલવાર હોતે ને રાખો.
હા,
હા,
કાલ વાત કાલ તરવાઈ લઈ લેવી.
ક્યાં ગયા તા આમ?
જાય આ સિનેમા આટો દેવા વખતે ઓલા પણ આવી ગયા હોય તો.
ઠીક, આમ ઠેઠ ગયા તા?
હા, આમ થઈ જ ગયો તો
હા,
એટલે ગયો તો આટો.
આ તમારી ખુરશી લાગે.
હા, અમારી ખુરશી બસ આની જ ઉપર બેસવાનું છે.
હમ.
હા
રાખો છો ને સૈણા ઉપર?
હા, સિનેમા નજર રાખું.
તમે હું નજર રાખો છો? વાં કોક બેઠું.
એટલે કોણ ઉપડે એવું
મારો બડો મારો
એલા સોર નીકળ્યો, સોર નીકળ્યો. આ
થોડો થોડો જો ઘઉંમાં હતાઈ ગયું.
આ ઘરમાં હતી ગયો. કોણ છે? આદિવાસી છે? આદિવાસી કોણ હે? કોણ ના ખાઈ આગળ? એ તને કાયમ લેવા આવે?
મારો મારો બે બડા મારો.
એ તારે લઈ જાય આગળ. નાખા દે આગળ. હવે કોઈ દી આવતા નહીં. એ છોકરો તો લઈ જા.
મારો મારો બે બડા મારો.
આ કોને એને કોણે પણ આજે કઈ બાકી ગયું થોડુંક છેના હાથમાં આવ્યા ને પકડો. મેં કીધું હવે આવતા નહીં કાલે, નાખે ભાઠા.
હતું ને કોક યા હવે ફાઇનલ થઈ ગયું.
હા, કોક.
હાસુ કા સિયાસ કોક સમજાઈ ગયું?
હા હા હા,
તે તમારે જરીક ધ્યાન રાખવું જોઈએ ને, બે નખાય નહીં બડા.
બધે બે નાખે ને છૂટો આવ્યો, ટાંગામાં ઠોક્યો એમ છૂટો બડો.
લે આ લે, એને કહેવાય તો ખરી ને, તમે કઈ હતા જ કી
સીંધાડ્યું હું બાપા તો વાં કોક બેઠું છે.
હા, હવે
તઈ તો બાપાને ખબર પડી આમાં બાપા અટાણે કારા.
તો તમને એટલું તમે કહો છો મને ચશ્મામાં તો હુજે છે, તે હુજે તે કોક ઉપાડી નાખું ખેતર વયું જાહે. તઈ
ખેતર પણ આ રાતે પછી ન કાઢી નાખાય આમ.
તે નો કાઢી નાખે, તે ચશ્મા નો પહેરાય, નાને સડાઈ દેવાય અહીં ઉપર ચશ્મા પહેરવા હોય તો.
હા હા, પણ
આ તો ઓમ કે પોલીસ મૂકી છે, આ પોલીસ મૂકી તમે તો ખેતર ખાલી કરી દેહો.
બોલે ને બોલે ટાંગામાં ઠોક્યો, બળ્યો અહીંથી ઘા કર્યો મેં બળી ઓલો ઘઉંમાં કરી ગયો, ઘઉંમાં કરી ગયો.
તો તમે કહો હું હવાર સુધી જાગું છું, એમ નહીં? તમે કહો હું હવાર સુધી જાગું છું, આમાં હું તમે હવાર સુધી જાગો છો?
હવાર ઊંધી લાગવાનું તો તો એ કઈ કેમ કરવું છે?
કેમ કરવું? આનું ધ્યાન રાખવું પડે હરખું. તમારે બત્તીની મરાઈ સાઈડ આને આ બત્તી દીધી છે તમને.
પણ એ માણસ એ ગયો,
આમ આને આમ કેટલી આ બત્તી જોવો છે કે કાંઈ પણ હોય તરત જ દેખાય. એમ જોવો જી, આમ જોવો.
પણ માણસ છોર હોય ઓળખાય ચડો.
લે સોર હોય ઓળખાય. તમને આમ જોયું તું કોણ હતું ઈ?
હા, એ કોણ હતું? કોક હતું તો ખરું. બધું સામામાં બહુ ન ઓલું ગયું.
હા, આ મારું હારું કોક છે તો ખરી.
હા હા, પાટણ વાળું, પાટણ વાળું હતું કોક.
હા,
પછી ઓમ બીક લાગે હો તો કે ભાઈ અમે અજાણ્યા માણસ કેમ જવું, બાધી પડી તો બથો બસ.
અને હા, તમને કદાચ કંઈક કરી નાખ્યું હોય તો શું લાઈન લેવી?
હા હા, આપણી પાસે બળ્યો હોય, પછી બીજું કંઈ ના હોય.
ઈ ઈ વાતે હાસી તમારી. બળિયો હોય, હા, ઈ આ તો આપણે આપણી ઈ આપણી સેફટીમાં આપણે રહેવું, ઈ વાતે હાસી.
પછી એની પાસે કંઈક શરી બરી નાખે તો કેમ થાય?
હા, ઈ વાતે હાસી છે તમારી.
હા, એમ થાય.
હા, ઈ તો ધ્યાન રાખ્યા જેવું છે હવે. ચાલો, આપણે આજે કાપવાની છે કેક. સત્તરસો કે પૂરા થઈ ગયા છે સબસ્ક્રાઈબર. આપણે આજે આવી જાવ કેક ખાવા. આજે આપણે કાપીશું કેક. ચાલો બાપા, હાલો.
એમ ન કરે. બોલમાં બોલમાં તું
ફોન નો કાપી નાખી કેક. મારજો ફૂફ. ચાલો, આપણા સત્તરસો કે પૂરા. હવે આગળ વિડીયોમાં તમે અમને હવે નવા સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે આગળ વધીશું. ચાલો, આપણે કાપી નાખી કેક. લ્યો બાપા, ખાઈ જાઓ. કેવી લાગી કેક?
બરાબર. હવે નહીં.
કેટલી કેવી લાગી કેક તમને?
હે, હવે.
કેક કેવી લાગી? સારી લાગી? હમ બસ લે, થઈ ગયું. મેં કપડાં પહેરી આપણે આમ હું આમાં તૈયાર થવાનું ન હોય. ચાલો રુદુ રૂસુ ખાવ કેક. જો આપણા ગોલું મોલું ખાય છે કેક. કેવી મજા આવી? કેક ખાવી છે ને તમારે? કેવી ભાવે કેક તમને? બહુ ભાવે. આલ્યો, હવે તમે બે મને ખવડાવી દ્યો.
અમારા યુટ્યુબમાં સત્તરસો કે પૂરા થયા છે અને અમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, એ ખુશીમાં આજે
આપણે કાપી નાખી કેક.
અમારા સત્તરસો કે પૂરા થઈ ગયા છે.
હવે બાપાને બે છોકરા ખવડાવ.